ahmedabadના bopal વિસ્તારમાં માયકા કોલેજમાં અભ્યાસ કરતા 23 વર્ષીય યુવાનની જે જાહેરમાં કરપીણ હત્યા કરનાર જે પોલીસકર્મી આરોપી વિરેન્દ્રસિંહ પઢિયારની ahmedabad crime branch અને ahmedabad ગ્રામ્ય પોલીસે પંજાબથી ધરપકડ કરી. આરોપી સમજતો હતો કે તે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ પોલીસને પણ ચકમો આપીને ફરાર થઈ જશે, પરંતુ પોલીસે જે રીતે ખૂબ જ ઓછા સમયમાં ઓપરેશન પાર પાડ્યું છે તે પણ સરાહનીય બાબત છે. પરંતુ આ ઘટના બન્યા બાદ આજે આરોપીનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે કયા પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા, વિગતવાર વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં ખૂબ ચકચારી bopal હત્યા કેસનો મામલો, જેમાં માયકામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પ્રિયાંશુ જૈન, જે ઉત્તર પ્રદેશના મેરઠનો વિદ્યાર્થી છે અને તે રવિવારની રાત્રે પોતાના અન્ય મિત્ર સાથે બુલેટ ઉપર પોતાના ઇન્ટરવ્યૂ માટે સૂટ સીવડાવવા માટે ત્યાંથી જાય છે. આ દરમિયાન જે સાઉથ સ્ટ્રીટ કોમ્પ્લેક્સથી જે રસ્તો હોય છે ત્યાં એક કાળા કલરની કારમાં હાલ આ કેસનો આરોપી છે, જે પોલીસકર્મી હોવાની વાત સામે આવી છે, વિરેન્દ્રસિંહ પઢિયાર, તે પૂર ઝડપે ત્યાંથી પસાર થાય છે. ત્યારે બુલેટ પર જઈ રહેલા પ્રિયાંશુ જૈન જે મૃતક છે તેઓ દ્વારા કહેવામાં આવે છે કે તમે આટલી ઝડપી કાર કેમ ચલાવી રહ્યા છો? તેને જ લઈને આ આરોપી છે તે કહે છે કે તમે રોંગ સાઈડમાંથી આવતા હતા એટલા માટે મેં ઝડપ કારની વધારી હતી. આને જ લઈને ઉગ્ર રકઝક થાય છે, બોલાચાલી થાય છે અને વાત એટલી વધી જાય છે કે હાલ પોલીસકર્મી જે આરોપી છે વિરેન્દ્રસિંહ પઢિયાર તે આ ઘટનાને પોતાના ઈગો ઉપર લઈ લે છે અને તેની કારમાં જે છરી હોય છે તે છરી વડે જાહેરમાં પ્રિયાંશુ જૈનને રસ્તા ઉપર જ રહેસી નાખે છે. આ ઘટનાને લઈને પ્રિયાંશુ જૈનનું મૃત્યુ નિપજે છે. bopal પોલીસમાં મામલે ફરિયાદ પણ થાય છે. ત્યારબાદ આ ઘટનાની ગંભીરતા લઈને ahmedabad crime branch અને ahmedabad ગ્રામ્ય પોલીસ પણ આ તપાસમાં જોડાય છે. જે તપાસમાં પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે અને આરોપી પંજાબના સંગરૂર જિલ્લામાંથી ઝડપાયો હતો. જો કે તે વૈષ્ણોદેવી દર્શન કરવા માટે જવાનું કહીને ઘરેથી નીકળે છે, ત્યારબાદ અલગ અલગ લોકેશન તે બદલતો હોય છે, પરંતુ ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે તેની ધરપકડ કરી છે અને તેને પંજાબથી ahmedabad ખાતે લાવવામાં આવ્યું. જે ઘટના સ્થળ પર તેને ઘટનાને અંજામ આપ્યો હતો તે ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તેને પૂછવામાં આવ્યું કે કેવી રીતે તેને આખી ઘટનાને અંજામ આપ્યો હતો, શું આખી વિવાદ વાતચીત થઈ હતી ને તેણે કેમ આટલી ઉશ્કેરાટમાં પ્રકારનું પગલું ભર્યું. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જેમાં હાલ આરોપી છે તેને દોરડાથી બાંધીને આખું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને આરોપીમાં પણ હાલ જે રીતે એક અફસોસ દેખાઈ રહ્યો છે તેણે આ ઘટનાને અંજામ આપ્યા બાદ તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ કહેવાય છે કે માત્ર સામાન્ય એક સમય માટેનો ગુસ્સો એટલો હાવી થઈ ગયો છે કે હવે આ પોલીસકર્મી વિરેન્દ્રસિંહ પઢિયાર છે તેને જેલ જવાનો વારો આવ્યો છે. એટલે આ પ્રકારની ઘટના જ અવારનવાર સામે આવતી હોય, પરંતુ આ કિસ્સો આટલો મોટો સ્વરૂપ એટલા માટે ધારણ કરે છે કે તેમાં હત્યારો બીજો કોઈ નહીં પરંતુ જે આરોપી છે તે પોલીસકર્મી નીકળ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.